આપણને હિન્દુ મુસ્લિમ ની વાત કરવામાં આવે આપણે આરોગ્ય ની વાત કરીએ આપણને ભારત પાકિસ્તાન ની વાત કરવામાં આવે આપણે વિકાસ ની વાત કરીએ ત્યારે આપણને આત્મનિર્ભર બનવાની વાત કરવામાં આવે સ્વધીસે અપનાવવાની વાત કરવામાં આવે પણ આજના દેશના વડાપ્રધાન એમણે ક્યારે આપણને બતાવ્યું નથી કે એમના શાસનકાળ દરમિયાન એમના 11 વર્ષના શાસનકાળ દરમિયાન દેશમાં 5400 ને બી 5400 વિદેશી કંપનીઓ આવ્યા છે તમે આજે મોબાઈલ લેશો કોઈ પણ નાની નાની વસ્તુઓ લેશો તો એમાં મેડ ઇન ચાઇના મેડ ઇન કોરિયા મેડ ઇન જાપાન મેડ ઇન અમેરિકા તો આ કોની દેન છે 400 ને 500 ને 400 કંપનીઓ ભાજપ શાસિત 11 વર્ષ દરમિયાન આપણા વિસ્તારમાં આવી છે અને આજે વડાપ્રધાન એમના નેતાઓ રથયાત્રાઓ કાઢે છે મોટા મોટા હોર્ડિંગ્સો પાડે છે અને ખર્ચાઓ કરે છે બ્રાન્ડિંગ કરે છે અને આપણને કહે છે કે ભાઈ સ્વદેશી અપનાવો આપણને કહે છે કે ભાઈ આત્મનિર્ભર બનો ત્યારે અમારો ખેડૂત અમારો આદિવાસી સમાજ દલિત સમાજ રાજકૂત સમાજ અમારો અમારો ઓબીસી સમાજ હોય માઇનોરિટી સમાજ હોય બધા આદિકાલથી આ આત્મનિર્ભર છે અને આ જ સરકારોએ આપણને આત્મનિર્ભર બનાવવાની વાત કરે છે પણ આ સરકારોએ આપણી મજબૂરી એવી પેદા કરી છે કે આપણે બીજા પર નિર્ભર રહેવું પડે છે

એને સાપનો ડર નથી વાગનો ડર નથી એને દીપડાનો ડર નથી વરસાદનો ડર નથી એને શિયાળાનો ડર નથી ચોમાસાનો ડર નથી એને ઉનાળાની ગરમીનો ડર નથી દુકાનનો માર પડે લીલો દુકાળ પડે સુકો દુકાળ પડે માવઠું પડે કમોસમી વરસાદ થાય છતાં ખેડૂત સાહસ કરે લોન ઉધારે ધિરાણ લે મોગા બીઆરોને લાવે મોગી દવા લાવે મોગા ખાતરો લાવે મોગી મજૂરી કરે અને જ્યારે પાક પોતાનો પકવીને આ બજારમાં મૂકે છે ત્યારે ખેડૂતની આય આવક દુગની કરનાર કેનારા વડાપ્રધાનની સરકારમાં ખેડૂતને પોતાના પાકના ભાવ નક્કી કરવા માટે પણ અધિકાર નથી આજે ખેડૂતના કાચા માલના ભાવ એમના વજેટી આવ એમના વેપારીઓ એમને કટકી કરનારાઓ આજે નક્કી કરી રહ્યા છે એક બાજુ સરકાર કહે છે કે ખેડૂતની આવક દુગની કરીશું એમની નીતિઓ એવી છે કે આજે ખેડૂતોની આવક દોગની નથી થતી ખેડૂત આજે દિવસે ને દિવસે ગરીબ થાય છે ખેડૂત આજે આત્મહત્યા કરે છે એમના અમીર ઉદ્યોગપતિ મિત્રો આજે અમીરીને અમીરો થતા જાય છે આજે સંસદના આંકડા તમે જોઈ લેજો દેશમાં 16 લાખ 16 લાખ કરોડ ઉદ્યોગપતિઓના માફ કરી દેવામાં આવ્યા એમના મિત્ર

પોતાના 30 વર્ષના શાસનમાં કોઈ પણ વર્ગ હોય કોઈ પણ હોય તમામ લોકો સાથે અન્યાય કર્યો છે એમના ઉદ્યોગપતિ મિત્રોના ફાયદા માટે આપણી સાથે અન્યાય થાય છે આજે તમે જોઈ લો આજે દેશના બંધારણમાં એની આર્ટિકલ 371 અંતર્ગત આસામ હોય સિક્કિમ હોય મિઝોરમ હોય મેઘાલય હોય એ વિસ્તારનો નાગાલેન્ડ હોય તમામ વિસ્તારમાં અનુસૂચિત શિક્ષ લાગુ કરવામાં આવી છે

અહીંના શાસકોએ સત્તાનો દુરુપયોગ કરીને પોલીસનો ઉપયોગ કરીને આપણી જમીનો છીનવી લીધી છે અનુસૂચિ 5 ની આજે અમલવારી નથી થતી પૈસા 1 આજે અમલવારી નથી થતી આટલી મોટી જીઆઈડીસીઓ હોવા છતાં આપણા યુવાનોને કાયમી રોજગારી નથી મળતી બહારના લોકો આવે એને 2 મહિનામાં વર્ષમાં પરમેડન કરી દેવામાં આવે અને આપણો માણસ 10 10 વર્ષ સુધી નોકરી કરે છતાં એની સાથે 12 બાર કલાકનું કામ કરાવીને એની સાથે શોષણ કરવામાં આવે છે ત્યારે સાથીઓ આમ આદમી પાર્ટી અને આમ આદમી પાર્ટી ના નેતા તરીકે અમે તમારી વચ્ચે આવ્યા છે આ શોષણ નો અંત ત્યારે થશે

કોઈની પણ સંમતિ શિક્ષકો નથી પૂરતી શાળાઓ નથી આરોગ્યના ના સરકારી દવાખાનોમાં પૂરતા ડોક્ટરો નથી સાધનો નથી આપણે રોડ રસ્તા માંગીએ રોડ રસ્તા પૂરતા નથી અને આપણા ટેક્સના પૈસે એ લોકો આજે એમના દિવાળીઓ કરે છે શરૂઆતમાં એના અધિકારીઓ કર્મચારીઓ એમના નેતાઓ બધા અમૃત મહોત્સવના રોથ લઈને ફર્યા પછી વિકાસ મહોત્સવના રોથ લઈને ફર્યા અને હમણાં ગૌરવ યાત્રાઓ લઈને ફર્યા હમણાં થોડા દિવસથી યુનિટી માર્ચ એમના ચાલે છે ત્યારે આ બધા પૈસા પ્રજાના છે તમારા છે અને આપણા વિકાસ માટે એમની પાસે બજેટ નથી અને એમના તાઈભાવ કરવા માટે એમના બેનરો લગાડવા માટે એમના બ્રાન્ડિંગ કરવા માટે કરોડો રૂપિયાના તાઈફાઓ થાય છે ત્યારે સાથીઓ 30 વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જ્યારે અમે આપણા બાળકોને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળે એની રજૂઆતો કરીએ અમે યુવાનોને રોજગાર મળે એની રજૂઆતો કરીએ ખેડૂતોને એના પાકના યોગ્ય ભાવ મળે એની રજૂઆતો કરીએ ધંધા રોજગાર માં જોડાયેલા લોકો ને એમાં યોગ્ય સ્થાન મળે ટ્રાન્સપોર્ટેશન ને ટ્રાન્સપોર્ટ મળે સ્થાનિક લોકો ને ટ્રાન્સપોર્ટ માં વેકેન્સી મળે એની વાત કરીએ એટલે આ લોકોને ગમતું નથી અમને પણ ડરાવવા માટેના પ્રયાસો થાય છે ભૂપેન્દ્રભાઈ પટેલ ને એવું થાય કે આ ચૈતર વસાવા આદિવાસી નો યુવાન અમારી સરકારને કેમ ચેલેન્જ કરી શકે એમના હર સગવી થાય કે આ ચૈતર વસાવા અમારી સરકારને ને કઈ રીતના ચેલેન્જ કરી શકે

અમને ધમકીઓ મળે છે જેલની ધમકીઓ આપવામાં આવે છે તમે જોડાઈ જાઓ અને નહીં જોડાશો તો જેલમાં જવું પડશે ત્યારે ભાજપના નેતાઓને પણ કહેવા માંગીએ છીએ અમે ભાજપમાં જોડાવા વાળા નેતા નથી અમે ભાજપને તોડવા વાળા નેતા છે ભાજપ સામે લડવા વાળા નેતા છે તમે જોયું હશે દેશના વડાપ્રધાન 30 અને 31 ઓક્ટોબરે મારા જિલ્લામાં કેવડિયા આવ્યા બે દિવસના કાર્યક્રમો કર્યા અને ફરી દેશના વડાપ્રધાનને 15મી નવેમ્બરે મારા ડેડિયાપાડા માં આવવું પડ્યું આ તમારી ને અમારી બધાની તાકાત છે કે 15 15 દિવસ એમને આટા મારવા પડે છે 15 15 દિવસ એમને ડેડિયાપાડા આટા મારવા પડે એટલા સમાજને અમે જાગૃત કરીએ છે બીરસા મુંડાના વિચારોને અમે ઉજાગર કરીએ એમની પ્રતિમાઓ અમે જ્યારે મુકતા હતા ભાજપના કેટલાક સાંસદો ધારાસભ્યોએ આરએસએસના લોકોએ

અને આજે જાગી ગયો છે અધિકારોની વાત કરે એટલે મંત્રી નથી રહેવા દેવા પડ્યા કેમ કેમ કે આજે આપણે જાગૃત કર્યા છે લોકો જવાબ માંગે છે કામ માંગે છે ત્યારે નારાજગી ખાટવા માટે આ ભાજપના લોકોએ મંત્રી મંડળ બદલી નાખ્યું

અમે સરકાર સામે લડી એટલે અમારા પર કેસ થાય મીડિયા વાળા એનું છાપે એના પર કેસ થાય વિરોધ પક્ષના ધારાસભ્યને દબાવવાની વાતો થાય મને પણ જેલમાં નાખી દેવામાં આવ્યો સામાન્ય બાબત હતી ટેબલ પર મામલતદાર જામીન આપે એની જગ્યા મને સેશન કોર્ટમાં લઈ જવામાં આવ્યો ડરાવવામાં આવ્યો ધમકાવવામાં આવ્યો પણ હું ડર્યો નહીં મારા વકીલોને અંદર આવવા ના દીધા કેસ લડવા ના દીધા

તમે બધા મારી ચિંતા કરતા હશો અને એ ચિંતા ના લીધે ઉપર વાળાએ જોયું કુદરતે જોયું અને 80 દિવસ બાદ મે છૂટીને આવ્યો કોણ સાથીઓ આ ભાજપની સરકારની નીતિઓ જુઓ સરકારના દબાણથી ભાજપના નેતાઓના દબાણથી ત્યાંની પોલીસ દ્વારા ખોટું સોગંદનામું રજુ કરવામાં આવ્યું કેવામાં આવ્યું કે આ ચૈતર વસાવાને અંબાજીથી ઉમરગામથી બહાર રાખવો પડશે એમને હથપાર કરવો પડશે રાજ્યમાંથી અને મને નામદાર હાઈકોર્ટ દ્વારા ડેડિયાપાડામાંથી આજે અધફાર કરવામાં આવ્યો છે મારી હદમાં હું પ્રવેશ નથી કરી શકતો જે લોકોએ મને વિધાનસભામાં 1 લાખ થી પણ વધારે મત આપીને ધારાસભ્ય બનાવ્યો ત્યાં મારું કાર્યાલય છે ત્યાં મારું ગામ છે મારું ઘર છે મારો પરિવાર રહે છે પણ ભાજપ સરકારની તમે નીતિ જોઈ લો એ લોકોની વચ્ચે મારે નઈ જવાનો અને હું જાઉં એટલે ફરી મને જેલ થાય ત્યારે ગુરાજ પીપળા લઈને લોકોના કામ કરું છોટા ઉદેપુરના કામ કરું દાહોદના કામ કરું ભરૂચના લોકોના કામ કરો ત્યારે આ સરકાર હવે ફરી અધી કરવા માંડી છે કે આને ગુજરાતમાંથી બહાર કાઢો નર્મદામાંથી બહાર કાઢો ત્યારે આ સરકારને આ મંચ પરથી કહેવા માંગુ છું તમે મને ડીડીયાપાડામાંથી કાઢી મૂકશો તમે મને નર્મદામાંથી કાઢી મૂકશો તમે મને ગુજરાતમાંથી કાઢી મૂકશો પણ આ ચૈતર વસાવા લોકોના દિલોમાં રહી છે જાતિ કાર્ય કાઢી નથી

મારું નામ તમે લેજો મારું નામ લેવાથી અમારા લોકોનો ઉદ્ધાર થવાનો નથી જો મારા નામે ગાળ દેવાથી અમારા લોકોનો ઉદ્ધાર થતો હોત તો હું રોજે સવારે તમારી ઓફિસે આવીને તમારી ગાળ ખાવા પણ તૈયાર હોત ત્યારે આ જે વિચારધારા છે આ જે આમ આદમી પાર્ટી છે એ આજે ગુજરાતમાં લડી રહી છે ત્યારે અમને અટકાવવા માટે આજે જ્યાં પણ અમારો પ્રોગ્રામ હોય તાત્કાલિક એમના પ્રોગ્રામ સામે રાખી દે છે થોડા દિવસ પહેલા મારે નસવાડીમાં પ્રોગ્રામ હતો મે જાહેરાત કરી બીજા દિવસે એમણે સામે પ્રોગ્રામ રાખી દીધો થોડા દિવસ પછી મે સંકેડામાં પ્રોગ્રામ રાખ્યો મારા પ્રોગ્રામની જાણ થતા એમણે સામે બીજો પ્રોગ્રામ રાખી દીધો આજે મારો ધરમપુરમાં પ્રોગ્રામ હતો મે અઠવાડિયાથી જાણ કરી અને મારા પ્રોગ્રામની સામે એમણે બીજો પ્રોગ્રામ રાખી દીધો આજે આ પ્રોગ્રામમાં હજારોની મેદની આવવાની હતી આ લોકોએ ડરાવ્યા ધમકાવ્યા

આજની ઘણો સમય થયો છે વધારે વાત મારે કરવાની નથી પણ આજના મંચ પરથી તમને આહવાન કરું છું તમારામાંથી યુવાનો તૈયાર થઈ જાઓ ક્યાં સુધી તમે બીજાને બીજામાં લાવશો ક્યાં સુધી તમે બીજા લોકોની ઝંડો લઈને ફરશો તમે આવો

ત્યારે મારા સાથીઓ અમારા પર પણ અનેક ધમકીઓ આવતી હોય છે ડરાવવાની વાતો થાય છે અમે ક્યારે કોઈનાથી ડરતા નથી અમે જેલ જવાનું પસંદ કરીએ પણ ભાજપમાં જવાનું પસંદ કરતા નથી ત્યારે તમારે પણ રાય કોઈ ડરવાની જરૂર નથી વધારે વિશેષ વાત હું નથી કેતો પણ જે પણ સમસ્યાઓ છે